ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે પાદરા તાલુકા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ ડબાસા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો જેમાં પાદરા મામલતદારના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે પાદરા તાલુકા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ પાદરા તાલુકાના ડભાસા ગામે યોજાયો હતો ડબાસા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પાદરાના મામલતદાર હંસરાજસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો સાથે સાથે પાદરા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ અને પોલીસના જવાનોનું ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પાદરા તાલુકાની સરકારી વિભાગની કચેરીઓના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા પાદરા તાલુકા કક્ષાના યોજાયેલા કાર્યક્રમમાં ડબાસાના માજી સરપંચ સહિત ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પાદરા મામલતદાર શ્રીએ પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું આ પ્રસંગે ડભસા હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો નમસ્કાર આજના અઠ્યોતેરમાં સ્વાતંત્રતા સ્વતંત્રતા પર્વ નિમિત્તે આપણા પાદરા તાલુકાના તમામ વાલા પ્રજાજનોને હું તાલુકા વહીવટી તંત્ર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે જ્યારે આપણો દેશ આપણું રાજ્ય આર્થિક રીતે ઉપરાંત તમામ ક્ષેત્રોમાં હરણફાળ પ્રગતિ કરી રહ્યો છે ત્યારે હું આપણા પાદરા તાલુકાના નગરજનોને એક નમ્ર અપીલ કરવા માગું છું કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના તમામ નિયમોનું આપણે પાલન કરીએ આપણી ફરજ નિભાવીએ અને સાથે સાથે આ વર્ષના કી પ્રોગ્રામ હર ઘર તિરંગા તથા એક પેડ માકે નામ જે સરકારશ્રીનું આપણા માટે આહવાન છે તેનું તેમાં આપણે આપણું યોગદાન પ્રદાન કરીએ આ સાથે જ તે હું તમામ પાદરા નગરજનોને એકવાર ફરીથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું